પાર્કિંગમાંથી ટુ વ્હીલરની ચોરી કરતા વાહન ઉઠાગીરને પાણીગેટ પોલીસે ઝડપી પાડ્યો હતો. પાર્કિંગમાંથી ટુ વ્હીલરની ચોરી કરતા મકરપુરાના એક વાહન ઉઠાવગીરને પાણીગેટ પોલીસે ઝડપી પાડ્યો હતો. પાણીગેટ ઠેકરના સ્મશાન તેમજ મકરપુરા હનુમાનજી મંદિર પાસે છુપાવેલા આઠ ટુ વ્હીલર કબજે કરવામાં આવ્યા છે. કુલ નવ વાહનો સાથે ઝડપાયેલા આરોપીની પૂછપરછમાં વાહન ચોરીના અનડિટેક્ટેડ દસ ગુનાના ભેદ ખુલ્યા છે. આરોપી અગાઉ અનેક વખત પોલીસના હાથે ઝડપાયો છે, પાસામાં પણ જઈ આવ્યો છે. પાણીગેટ પોલીસે છેલ્લા કેટલાય સમયમાં થયેલી ચોરીના સીસીટીવી ફૂટેજ ચેક કરતા એક જ શખ્સ ચોરી કરતો હોવાનું જણાવ્યું હતું. પાણીગેટ પોલીસની ટીમે રેવા પાર્ક મેદાન પાસેથી રાજેશ ઉર્ફે રાજુ ગિરિધરલાલ મોતિયાણી રહે વ્રજ રેસિડેન્સી મકરપુરા એરફોર્સ પાસેની ટુ વ્હીલર સાથે અટકાયત કરી હતી, જે વાહન તરસાલી બંસલ મોલ પાસેથી ચોરી કર્યું હતું. પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.